કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? સ્વાગત છે નવા વ્લોગની અંદર. તો આપણે ખાસ કરીને જે ઉનાળામાં જે મગ વાવ્યા છે એને ડૂચો તો લગભગ વાઢી લીધું હતું, પણ રેઠું પાડ્યા પછી આટલું સૂકું ભેરું કરી લીધું, એટલે વાવેતરમાં નડે નહીં. હવે એને ઉકેળો પણ નાખી દેવું, કારણ કે આમાં ધૂળનું પ્રમાણ ઘણું છે. હવે આને ઉકેળો પણ નાખી દેવું. આટલો ડૂચો નીકળ્યો છે આમાં, જો હવે ધૂળની ઢેફલાન બહુ છે હવે, એટલે આ બહુ સલગાવ્યું, સલગાવવાનું નહીં, પણ આનું હવે ખાતર કરી નાખ. હાલ હાલો, રેડી. આ પઈ ગયો છે. અને આગળ એમ બે ભાઈ છે ને સારી આવે એક પાંચ. જો આ ગરમી ગરમી બહુ પડે, ઉનાળો છે ને એટલે ગરમી વધુ વરે છે. હવે આ કામ થાય છે પૂરું. આપણે વાડીની એક ચક્કર મારવું, તમને સાડિયા એવું બધું જાંબુડા બતાવે આગળ બ્લોગમાં બની. આપણે રિક્ષા આવી છે, આમાં ધરાબો કરવાનું છે અને ઓલી આપણે લાદી ના આવે ચોંટાડવાની છે, એટલે રિક્ષા આવી ગયો છે મામાનો. હવે એમાંથી હવે આપણે જો આ માલ આવી ગયો, આપણે ધ્રાબા ઉપર અને ધ્રાબુ પાણી પડે ને ધ્રાબુ કરે અને ફૂટ ફૂટ ચોંટાડે. આ રીતે આપણે કરી નાખીએ. હવે આપણે જાઉં જાંબુડા કરવા માટે. સાંજનો સન સુંદર નજારો તમે જોવા જેવો. હવે આ ટોપલીમાં આપણે થોડાક જાંબુ લઈ આવીએ અને આપણે વાડીની ચક્કર મારતા આવીએ બાગ બગીચામાં. આ આપણી ચીકુડીને આ બાજુ નારિયેલી, એક બે કેર છે ને આ ખાલી જગ્યા પડી ને એમાં કેર વાવી નાખી. અહીં નારિયેલી બધો રેઠો છે. અને આ આપણે જાંબુના બે ઝાડ બહુ જાંબુ આવ્યા છે, એટલા જો નીચે પડ્યા, બહુ જાંબુ આવ્યા. જો તો ખાવા આવે તો આવી જજો, કારણ કે ખાટા મીઠા છે, બહુ મીઠા નથી પણ ખાટા મીઠા કીએ ને એવા છે, પણ ક્વોલિટી વન નથી. જાંબુડી છે, થોડાક આપણે ખાઈ લઈએ. એકદમ જોરદાર પવન આવે.
વાહ, ખાવા જેવી વસ્તુ છે ગામડાની. થોડાક ઉતાર લઈએ. હાલો, આપણે અનુકૂળ હતા એટલે થોડાક જાંબુડા ઉતારી લીધા ખાવા માટે. અને જાંબુડા ખેતી ખેતી ખાવાની બહુ મજા આવે. એક બે ખેરીને વારી, એક બે વીણે, એક બે ખાવાનું, જેવો આવી જબ થઈ ગઈ, કલર મેચિંગ જેવી. હવે આપણો પ્રસ્થાન થયો છે તાળિયા બાજુ. આપણે હવે થોડાક વાડીના શેડે તાળિયા છે, તો તાળિયા ખાતા આવીએ. અને જો ખેતરને ખેડી ખેડીને હા લાપસી જેવું બનાવી નાખ્યું. પગ દેતા જાય ને એમ હાલતો જાય આગળમાં. અને આ આપણે તાળિયા બે બાજુ છે, એક ઘરે છે ને એક અહીંયા છે. અને નીચે તાળિયા અપાર પડ્યા છે ખાવા વાળા માણસને જોવાની. જાંબુડા જો મસ્તીના તાળિયા હોય, આવા તાળિયા હોય ને ખાવાની બહુ મજા આવે. થોડાક આપણે બંધ તો પ્રયાસ કરી, થોડાક ઉતારી નાખી અને થોડાક વીણીને હાલો ઉતારી લીધા. આપણે જેટલી જરૂર હતી એટલા મેં તાળિયા ઉતારી લીધા ખાવા માટે. તો મસ્તીના ખજૂર જેવા એમ મીઠા તાળિયા, બહુ મીઠા છે. ખાવા તો આવજો. હવે સિઝન એન્ડિંગમાં છે, ઘણા ખરી જાય છે, ઘણા પંખીડા ખાય છે, માણસ ખાય છે, બધા ખાય. હાલો તો આ વાડીની મોજ આપણે. વાડી વરસાદની વાત છે, થોડોક વરસાદ થઈ જાય એટલે પાછા આપણે ધંધે લાગી જાય. બસ આવા જ વ્લોગ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.